નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે આના પહેલાંના વ્લોગની અંદર તમે જોયું હશે કે ગજાવરને આપણે રાઉન્ડ માટેની ટ્રેનિંગ આપેલી છે, ગ્રાઉન્ડ વર્ક માટે. તો આજે ફરીથી બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. અહીંયા અંદર તો સારી રીતે એ ગોળ ચક્કર ફરે છે, પણ હવે બીજા મેદાનની અંદર ફરે તો આપણા માટે સારી વાત છે. કારણ એનું એ છે કે અહીંયા થોડી જગ્યા ટૂંકી પડે છે, સતત કામની વ્યસ્તતા હોય, વાડીનું કામ આ તે, પણ જોઈએ. અને પહેલાં હું તમને કમાન્ડ પણ જો પોસિબલ હશે તો બતાવીશ. તો ચાલો હવે પાર્કિંગની અંદર જઈએ છીએ અને ત્યાં જે ચક્કર ફેરવીએ છીએ. તો મેં તમને જે રીતે વાત કરી હતી કે ગ્રાઉન્ડ વર્ક ખૂબ જરૂરી છે, તો એ ગ્રાઉન્ડ વર્ક માટે થઈને આપણે અહીંયા આવ્યા છીએ. અને ખાસ વાડીની અંદર એને ગ્રાઉન્ડ વર્ક આપેલું છે. હવે બહાર આપણે લઈને આપીશું. જો સામે કડિયા કામને એવું ચાલે છે, એટલે ત્યાં માણસોની અવર જવર હોય તો એને એમ થાય કે ત્યાં કાંઈક હિલચાલ છે. અને આ લક્ષણ એની માતાના છે, રાજલની સેમ આ જ ટેવ છે. સામે કાંઈ પણ હલે એટલે તરત ઊભો રહી જાય, ઊભી રહી જાય. તો ગજાવરનું એ જ રીતે છે. એટલે હવે આપણે એને અહીંયા આવી રીતે રાઉન્ડની અંદર ચલાવીશું. બસ બેટો ધીમે, એટલે ખાલી વોક વોક જ છે. કારણ કે મેં તમને કીધું એમ કે મને મારા મિત્ર ધર્મરાજસિંહ ગોહિલ એમના તરફથી જે રીતે માર્ગદર્શન મળ્યું છે એની અંદર હું પહેલાં પૂરો ઉતરું, વ્યવસ્થિત કામ આપણે ઘોડા પાસેથી લઈએ અને એને આપીએ, પણ કે ભવિષ્યમાં કોઈ ચિંતા ન થાય એના માટે. આ બધું આપણે જે રીતે નાના હોય ને કેમ બાલ મંદિરમાં એકડે એક બગડે બે, એવી રીતે આ ઘોડા માટેનું એકડે એક બગડે બે છે. અત્યારે નર્સરી એનું પૂરું થઈ ગયું છે, નર્સરી એટલે દોરી, અને એલકેજી એચકેજી છે એ હવે અત્યારે ચાલુ છે. દસમાની ડિગ્રી પછી પહેલા ધોરણમાં આવે, દસમાની ડિગ્રી લે, એટલે એ બધી ડિગ્રી આપણે અહીંયાથી એમને પ્રાપ્ત કરાવવાની છે. અને 12મું પાસ ને કોલેજ પૂરી થાય એટલે તમને ખબર છે, એટલે એ જ રીતે આની અંદર બધી મહેનત આપવાની હોય. બસ બેટા ચાલ, આ જ રીતે એને પાછો વાડી પણ લઈ અને બીજી દિશાની અંદર ચલાવવું. અને એક ટેવ કઈ કે ઘોડો સીધો ચાલે એટલે ઊંધો હાલવો છે. શરીરના અવયવના બધા મસલ્સ છે એ ઢીલા પડી જાય, તો આપણે એ પણ પ્રયત્ન કરીશું કે નકર ઓલું શું હોય કે તમે આમ લગામ સીધી ઊંધી ખેંચો ને તો કૂદે, ઊભો થઈ જાય, પણ આપણે એ નહીં, બસ. એટલે હવે આમાં બેકમાં લઈ જઈશી. ચાલો બેક, એને થોડુંક ઓલું થાય, ચાલ, પણ એ ધીરે ધીરે શીખવાડશું આપણે. અત્યારે આની અંદર આપણે થોડી પ્રેક્ટિસ દઈએ. કાપી. તો મિત્રો આજે એક મને નવી વાત જો જાણવા મળી છે, ગજાવરને આ બાજુ આ રાઉન્ડની અંદર ખૂબ તકલીફ પડે છે, એટલે જણ માટે સજા એ છે કે ક્યારનો તો આ રાઉન્ડ ચક્કર લગાવું છું, પણ એને આ રાઉન્ડ થોડુંક વધારે આપીશ. એની મસ્તીમાં એને ચાલવું છે, પણ આપણે ચાલવા નહીં દઈએ. જો આ એની મસ્તી છે બધી, ચલે. એટલે આપણે એને એ ભૂલવાડીશું, અહીંથી જ એને ઊભું રહેવું છે. જે એક બાજુ એ બહુ એવું કરે છે, ચાલ થોડો, ત્યારે આપણે ફરીથી ફરીથી એ જ બાજુ ચલાવવાની એને કોશિશ કરાવીશું. ચલો ચાલ. એટલે આ ટેવ જે બધી હોય ખબર નહીં કેમ કોણ જાણે આવી જતી હોય. હને પાત ઉપડે, શેનું હને પાત છે ને સમજાતું નથી. જો ચાલો, પણ આપણે એને આ ક્લિયર કરાવીને રહેશું, ગમે એ થાય. આજ નહીં તો 3 દિવસ, પણ હરેક રાઉન્ડ પ્રોપર આવશે એની આપણે તકેદારી રાખશું. રે ચાલ. અને આ હકીકતે એના માટે કંટાળાજનક કામ છે, કારણ કે એક જ જગ્યાએ આવી અને ઘોડા હવે રોડ ઉપર ગયા વાંધો નથી આવતો, ખાલી માત્ર ને માત્ર આ ચક્કરની અંદર એક જ જગ્યાએ એને શું કોણ જાણે તકલીફ થતી હોય, કારણ કે અહીંથી એના ઘરે જવાનો રસ્તો છે, બીજી કોઈ વાત નથી. ચાલ ચાલે. ચાલ. આ રાઉન્ડમાં એને કાંઈ વાંધો નહીં, અસલ આયરા રાખે, ફૈરા રાખે, પણ ખબર નહીં એક રાઉન્ડમાં જ એને હું ખદકા પડે છે. હવે આ તો આપણે એનો વિચારીએ કે ઘોડાની મનોસ્થિતિ શું હોય. અહીંથી સીધો હું ઘરે જવાનો રસ્તો, જો આમાં એને અસલ કાંઈ વાંધો નહીં, બસ અહીંથી જે હું કોણ જાણે તકલીફ છે. ચાલ.
થઈ ગયું રેડી? <laughs> એને તમારે હેરાન તો કરવા પડે, પણ મારી તોડી નહીં, સજા આપી. તો આપણા પ્રયત્ન મુજબ આ બાજુની ચાલની અંદર કંઈ વાંધો ન આવે એ માટે થઈને તમે જોઈ શકો છો અત્યારે કે સરસ રીતે ચાલવા માંડ્યો છે, કોઈ અટક સટક નહીં. હવે એની પાછળનું કારણ જ એ છે કે આ વચ્ચેના સમયમાં આપણે જે પ્રેક્ટિસ આપી હોય એ જ. આમાં કોઈ વીડિયો કન્ટિન્યુ કરવામાં તો બહુ લાંબો વીડિયો થઈ જાય, એટલે જે ટૂંકું ટૂંકું અને સાચી વાત છે એ તમારી સામે હું રજૂ કરું છું. જો આમાં જે પેલા કૂદતો અટકતો એ હવે એને પાછું સીધું પાછો જો ઊભો રહી ગયો. ઓકે, આ રીતે કરવું પડે, બીજો તો આનો કોઈ રસ્તો નથી. મારવાના નહીં, એક વખતમાં તમે એની આટી ખૂટી પાડી દો એટલે એ થઈ જાય વ્યવસ્થિત. પછી એને ખબર પડે કે ભાઈ અહીંયા આવશું તો વળી પાછી ફુદેડી ફરવી. જો જો થઈ ગયો સીધો. એટલે 4-5 ફુદેડી ફરે ત્યાં એને ખબર પડે કે આમાં તો કઈ આપણું નહીં હાલે. અને એ જ ખાસિયત છે ઘોડા માટે કે નીચે હોય ત્યાં સુધી તમે રાજા, ઉપર સોરી નીચે હોય ત્યાં સુધી ઘોડો રાજા હોય, ઉપર બેઠા પછી આપણે રાજા હોય. આ બાજુ જવું જ છે તો આપણે એને એ જ સાઈડની ચકેડી ફેરવીએ. ચાલ ચાલ. તો ફાઇનલી આ જગ્યાથી હવે આપણે વિદાય લેશું. સરસ રીતે ચાલવા માંડ્યો છે, એને સૂઝબૂઝ થઈ ગઈ છે, એટલે હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીશું. અને બસ આ વિડીયોને થોડી વાર પછી એન્ડ કરીએ. રાજલ અને યશસ્વીને તમને બતાવું, જો સંપૂર્ણ રીતે ભાઈ ચાલી ગયા છે, આપણા માટે એ ખુશીની વાત છે. બાકીની વાત વાડીએ જઈને કરું.
તો મિત્રો, આ 16 કા 17મો દિવસ થઈ શકે છે અને જો રાજલ અને યશસ્વી. હા બેટા, ચાલો. મા કરતા તો વાલ આપણા ઉપર વધારે. હાથ ફેરો કરો ને તો એને આનંદ જ આવ્યા રાખે. રખડવું આ તે. જો બહાર જવું બહુ ગમે, પણ છે ને રાજલ હકણી રહેતી નથી, એટલે થોડી બહાર લઈ જવામાં હું ઓછી હિંમત કરું છું. બોલાવો એટલે પાછી તરત આવી જાય. તો બસ હવે એ વ્લોગના એન્ડ તરફ જઈએ છીએ આપણે. તો મિત્રો, વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ફરીથી નવી પ્રેક્ટિસ સાથે આપણે મળીશું અને ગજાવર વિશે, બીજા ઘોડા વિશે, બધા વિશે હું તમને ચર્ચા કરતો રહીશ. ફેસબુક પર, યુટ્યુબ પર, બધી જગ્યાએ વ્લોગ આ હું અપલોડ કરતો હોઉં છું, તો આપ તેમાં સાથ સહકાર આપશો અને આપના મંતવ્ય છે એ ચોક્કસપણે જણાવી શકો છો. કોઈ ના નથી, સાથ આપો, સહકાર આપો, સલાહ આપો, સાચી હોય બધું આવકાર્ય છે. <laughs> એટલે બસ, બાકી ઇન્સ્ટાગ્રામ પર RJJ_ મારું આઈડી છે, ત્યાં પણ તમે મને ફોલો કરી શકો છો. ત્યાં પણ ખૂબ સરસ રીતે મારી મુજબ વિડીયો બનાવતો હોઉં છું. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હૈદરાબાદ, ભારત માતા કી જય.